આગળ વાત કરીએ, સુરેન્દ્રનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. મૂળચંદ રોડ ઉપર યુવક પર હુમલો કર્યો હતો. છરીના ઘા મારી યુવક પાસેથી રોકડ અને સોનાની ચેનની પણ લૂંટ કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. કલાકો પછી પણ પોલીસ ફરિયાદ લેવા ન આવી હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો પીડિતના પરિવારજનોએ ગૃહમંત્રી અને ડીઆઈજી સમક્ષ પણ માંગ કરી હતી. તો સુરેન્દ્રનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પીડિતના પરિવારજનોએ ગૃહમંત્રી અને ડીઆઈજી સમક્ષ પણ માંગ કરી હતી. સુરેન્દ્રનગરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત, હુમલો કરવામાં આવ્યો હતો, જે દરમિયાન યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. સંવાદદાતા સચિન અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરમાં અસામાજિક તત્વોનો આતંક, શું વધુ અપડેટ?
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જેના ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં મોડી રાત્રે છરીના ઘા ઝીકીને યુવકને લૂંટની ઘટના સામે આવી હતી, જેમાં મૂળચંદ રોડ ઉપર યુવકને છરીના ઘા ઝીકી રોકડ રકમ અને સોના ચાંદીની લૂંટ કરવામાં આવી હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો અને યુવકને સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
જી, આભાર સચિન, માહિતી આપવા બદલ.